મારો દીકરો હજી હું છે. તારો બાપ દી ક્યાં સીધો? આખી રાત ફોન જોવે અને મોડા સુધી હુઈ રહેવું.
બાપા, એક દી તો ઘીરે રહેવા દો, કાયમ પાણી વારવા જ કાઢો છો.
આ ઘીરે શું તારા બાપાની અદાવત કરવી છે? મારે બે કરો થા.
મારો દીકરો, મારો બાપુ ક્યાંય હક પણ ગોતવા જાતો નથી. આવડો મોટો વાંઢો રાખ્યો છે અને નકરું કામ કામ જ કરાય કરાય કરે છે મારો દીકરો.
ભીમા કાકા, કાઢો શિવાજી બીડી.
એ બજારેથી ઠૂઠા વીણી ઠૂઠા. એ તું ટપુડો બે નુકા છો, હવે તો મારી પાસે પૈસા ખૂટ્યા છે.
એ ભીમા કાકા, ગરમ થાવમાં હમણાંથી ક્યાં ટપુડો આવે છે?
એ ઈના ઈના બાપાએ ધંધે વરગાડ્યો છે. એ હવે તું ક્યાંક ધંધે સોટી જા.
એ હારું હારું. એ ભીમા કાકા, તમારી પાસે પૈસા ખૂટી રહ્યા છે ને, આપણે ફિલ્મ જોવા જવું છે, એ પાછું ટપુડાના પૈસે.
એ ટપુડો એક બીડી નથી લેતો અને એ ફિલ્મ દેખાડશે.
એ હું કહું એમ કરો, બીજું બધું જવા દ્યો. એ ટપુડા, અહીંયા હાલ.
બોલ ટકા, શું કામ હે?
ક્યાં ઉપડો?
વાડીએ.
એટલે વાડીએ પછી જાજે, અંદર હાલ, તારું કામ છે.
એવું છે?
હા.
હાલ.
એ ભીમા કાકા, આ ટપુડો આયો.
એ ટપુડા, એ હેઠો બેસ હેઠો.
બોલો ભીમા કાકા, શું કામ છે?
એ તારે ધોરા આયા, તારો બાપો શાય તારું ગોતે છે.
અને ભીમા કાકા, પાછો બિસાકડાને એનો બાપો કામ કેટલું કરાવે?
આમ જોને ટકા, ટપુડો દીએ દીએ મોરો પડતો જાય.
એ ભીમા કાકા, આ ટપુડાને કામ જ ન કરાય, રેઢો એનો બાપો ક્યાંક ગોતે.
ટકા, એ વાત તારી હાચી. જો કામ ન કરું ને તો તારો બાપો રહ્યો ને ભસ દઈને હોટી ઉપાડ લે. આગળનું છે ને દૂધ ને ઘી બધું ખાધેલું છે ને, એટલે મારો દીકરો છે ને હફાકા જુવાન જેવા બોલાવે છે.
આ હા હા, ભીમા કાકા, તમે તો મોટા છો, હવે આ ટપુડાને શું કરવું? તમે કંઈક બુદ્ધિ ધોળાવો.
એ સાંભળો, હું કોઈ એમ કરશો ને તો તારો બાપો સીધો થઈ જાય છે.
બોલો ને ભીમા કાકા, શું કરવાનું છે?
તારે કાંઈક વર્ગી ગયું હોય ને એવું નાટક કરવાનું.
હે?
એ હા, આમ જો, પછી હું ભૂવો થઈને આવીશ અને પછી તારું કારણ કાઢશું અને પછી તારા બાપા પાસે પૈસા લીશું અને પછી આપણે બધાય ફિલ્મ જોવા જઈશું.
પણ ટકા.
એ પણ પણ જવા દે, આમ તો તારો બાપો તારા લગ્ન નથી કરતો.
ભીમા કાકા, પણ કાંઈ વાંધો નહીં આવે ને?
એ નહીં આવે, તને કીધું હોય એટલું કરીને.
તો હાલો બધાય થાવ તૈયાર.
મૂકી દે, મૂકી દે, મૂકી દે મને, મૂકી દે,
મારો દીકરો, આ છોકરો આમ કેમ કરે છે?
મૂકી દે.
એ ભીમલા, મારા છોકરાને શું થયું?
એ કમલા, એ તારા છોકરાને કાંઈક વર્ગું વર્ગું વર્ગું.
હે
બાપા, ખાટી સાઈઝ શેક નથી, કઢી બનાવી દે.
એ ભીમલા, આનું મારું શું કરવું?
એ કાંઈ ન થાય, પેલા તારા બાપને બાંધ.
ભીમલા બાન,
બાપા, બાપા, મારે ગાંઠિયા ખાવા એ.
બધું દીકરા દેવું છે.
નહીં દે તો ક્યાં જાય? સમજો, તારો બાપો હોતે દે ધરવી ગયો ની, નકર આમ જો નહીં જાવ આ ખોરિયામાંથી મારી નાખું. આ
ભીમલા, આનું શું કરવું?
એ કમા, આનું કાંઈ ન થાય, હું ભુવાને બોલાવી આવું, ખર્ચો થાય એ દેવો પડશે.
તો જા જા.
હવે કમલો લાગમાં આવ્યો છે. એ ટકા, એ જલ્દી હાલ જલ્દી, એ જઈને જોશ જોવાનો છે.
પણ ભીમા કાકા, મને દાણા જોતા નથી આવડતું.
એ એમાં કાંઈ ન હોય, દાણા નાખવાના વાછા, ન આવે તો લઈ લેવાના પાછા.
એ હારું હારું, પણ ઓલા કમલાને ખબર તો નથી પડી ને?
એ ના ના, એને એમ છે કે મારા છોકરાને કાંઈક વર્ગું જ છે.
તો હાલો ભીમા કાકા, ઓલા કમલા પાસે પૈસા લઈ અને આપણે બધાય ફિલ્મ જોવા જાય. હાલો.
ડોહા, ગરમ ગરમ ભજીયા હોતે ખાવા છે. આમ જો નહીં ખવરાય ને તો મૂકીશ નહીં.
મારો દીકરો ભૂવો થઈને તો ટકો આવવાનો હતો, પણ આ ભૂઈ કઈ આવી?
તમે કોણ છો?
હું સૌ શમશાનની ભૂઈ.
હે?
હા, મારું એક ભૂતરું તારા છોકરાના શરીરમાં આવી ગયું છે.
એ હા છે, આ મારા છોકરાને ક્યારનું હેરાન કરે છે, લઈ જાવ ને.
લઈ જાય બાબા, પણ મફત નો થાય. મારે અહીંયા મોહનિયામાં ખાતું દેવું પડે.
એ ભલે ખાતું દેવું પડે, મારો છોકરો હાજો થઈ જવો જોઈએ.
બાબા, તું ઉપાધિ કરમાં. બોલ, આ શરીરમાં જશ કે નહીં? તને કહું છું, બોલ.
એ નહીં જાય, નહીં જાય, આ ભુવા વગર ઈ નહીં જાય.
ઈ શું એનો બાપા ઈયો જાય.
આ ભૂત મારા વગર નહીં જાય. કરી લે ખતરો.
એ ભુવા બાપા, એ હા તાપડો, હા તાપડો.
તું ભુવા હજી મને નથી ઓળખતો. હું મોહનિયાની ભૂલ છું.
ટોટમાં આવી લે તારી શક્તિ.
એ ભુવા બાપા, એ ટાટા પડો, ટાટા પડો.
બોલ, તારે મોહનિયામાં જવાનું છે કે નહીં?
નહીં જાવ,
તને લીધા વગર તો હું નહીં જાઉં. જાવું છે?
નહીં જાવ, તને કીધું નહીં એકદમ.
એ મહાણિયાની ભૂઈ, એને તું સાંભળી ઉતાર નાખીશ ને તોય નહીં જાય.
એ ભુવા બાપા, એ હા હા.
ઈને હું મોહનિયામાં લઈ જાય છે એટલે જાય.
બાપા, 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 બાપા.
એ ભૂઈ, તું એને મારી નાખીશ ને તો એને મેળે નહીં આવે.
એ મારી નાખવાના દીકરા, મને મેળે આવી ગયું છે, તારે મારી નાખવો છે?
હે?
એ હા, ભૂત કેરનું વી ગયું આ વાડેથી, અને તમે બે હવે ઘર ભેગી ના થાવ.
લાય બાપા મારું ખાતું.
હાલો.
આ તો સોર માથે મોર પીડ્યો.
બાપા, હું બેહી નથી એક તો.
એ બેહી નો તો તો વાડી ભેગી નો થા અને પાણી વાળજે. એ જગદા તે પૈસાનું પાણી કર્યું.
પૈસાનો તો નો મેર પીડ્યો, અમથે અમથું આ ઠાઠું લાલ કર્યું, અને હવે વાડીએ જઈને પાણી તો વારવું જ જોઈશે.